અન્ન મનુષ્યના શરીરના નિર્વાહનું અનિવાર્ય તત્વ છે. નવજાત બાળકને પ્રથમવાર અન્ન ગ્રહણ કરાવવામાં આવે છે. આ પ્રક્રિયાને અન્નપ્રાશન સંસ્કાર કહે છે. જન્મ પછી છઠ્ઠા મહિને આ સંસ્કાર કરાવવામાં આવે છે. શાસ્ત્રમાં અન્નને બ્રહ્મ સ્વરૂપ માનવામાં આવ્યું છે. અન્ન ગુહમ બ્રહ્મ, જૈસા અન્ન વૈસા મન, આવા સૂત્રો દ્વારા અન્નનું મહત્ત્વ સમજાય છે. અન્ન ખાવાની પ્રક્રિયાને આપણે ભોજન કહીએ છીએ. ભોજન આપણા માટે સંસ્કાર છે. અન્ન માત્ર શરીરની નિર્વાહ માટે જ નહીં, પરંતુ શ્રેષ્ઠ વિચારોનું સર્જન પણ કરે છે. જેવું ભોજન તેવા વિચાર, જેવા વિચાર તેવું કાર્ય. આથી આપણે ત્યાં અન્ન ગ્રહણ કરવાની પ્રક્રિયાને એક સંસ્કાર તરીકે ઓળખવામાં આવે છે. અન્ન એટલે ધાન્ય, પ્રાસન એટલે શરૂઆત કરવી. બાળક છ મહિના પૂરા કરે ત્યારે તેના ખોરાકમાં સ્તનપાનની સાથે સાથે પૂરક આહારની શરૂઆત કરવી તેને અન્નપ્રાશન કહેવામાં આવે છે. અન્નપ્રાશન દિવસની ઉજવણી ક્યાં અને ક્યારે કરવામાં આવે છે? તો તેનો નિશ્ચિત દિવસ છે દર મહિનાનો ત્રીજો મંગળવાર. નિશ્ચિત સ્થળ એ છે આંગણવાડી કેન્દ્ર. જ્યારે નિશ્ચિત સમય છે બપોરે બાર વાગ્યાથી બે વાગ્યા સુધીનો. આ ઉપરાંત આંગણવાડી કાર્યકર પોતાની અનુકૂળતા મુજબ સમયમાં ફેરફાર કરી શકે છે. ઉપરી આહારની શરૂઆત તથા સંબંધિત બાબતો. છ મહિનાની ઉંમર પછી ઉપરી આહારની શરૂઆત જરૂરી છે, કારણ બાળકોમાં યોગ્ય વૃદ્ધિ અને વિકાસ માટે ફક્ત માતાનું ધાવણ એકલું પૂરતું નથી. બાળકને ધાવણ ઉપરાંત અન્ય ખોરાકની પણ જરૂરિયાત રહે છે. બાળકને છ મહિના પછી સ્તનપાન સાથે અપાતા અન્ય ખોરાકને ઉપરી આહાર કહેવામાં આવે છે. આ ઉપરી આહારનો સ્તનપાનનો વિકલ્પ નહીં, પણ તેનું સહાયક છે. માતાએ બાળકને પોષક તત્વયુક્ત, શક્તિસભર, પચાવવામાં કે ચાવવામાં સરળ હોય તેવો પૂરક આહાર આપવાની શરૂઆત કરવી જોઈએ. બાળકને ત્રણ પ્રકારના ખોરાક આપશો, જેમાં શક્તિ માટે અનાજ, બટેટા, ખાંડ, ગોળ, ઘી અને તેલ આપી શકો છો. વૃદ્ધિ અને વિકાસ માટે કઠોળ અને દાળ, દૂધ અને તેની બનાવટો, ઈંડા વગેરે આપી શકો છો. આ ઉપરાંત રોગ પ્રતિકારક શક્તિ માટે લીલા પાંદડાવાળા શાકભાજી અને ઘાટા લાલ તથા પીળા રંગના શાકભાજી અને ફળો એ બાળકને આપી શકો છો. ઉપરી આહારની શરૂઆત તથા સંબંધિત બાબતો, જેમાં બાળક છ માસ પૂર્ણ કરે ત્યારબાદ તેને પોચો મસળેલો ઉપરી આહાર આપવાની શરૂઆત કરવી અને બે વર્ષ સુધી સ્તનપાન પણ શરૂ રાખવું. બાળકને ઉપરી આહાર આપ્યા બાદ થોડા સમય પછી જ સ્તનપાન કરાવવું. બાળકને વાટકી અને ચમચી વડે ખવડાવશો. સાથે આંખમાં આંખ પરોવી બાળક સાથે પ્રેમ કરો. ભોજનના સમયને આનંદદાયક બનાવો. બાળક પૂરું જમી લે એટલે તેની પીઠ થપથપાવી તેને શાબાશી આપશો. ધીમે ધીમે અને ધીરજપૂર્વક તેને જમાડશો. બાળક ઊંઘમાં હોય ત્યારે તેને ખવડાવશો નહીં. પરાણે બળજબરીથી બાળકને ખવડાવશો નહીં. આમ કરવાથી બાળક તાણ અનુભવશે અને તેની ખોરાક પ્રત્યેની રુચિ ઘટી જશે. એક વખત બાળક ખાવાનું બંધ કરી દે પછી થોડો સમય રાહ જુઓ, ત્યારબાદ બાળકને ખવડાવો. બાળકને ભૂખ લાગવાના લક્ષણો ઓળખો અને તેને ભૂખ લાગે ત્યારે જ જમાડો. જો તમે ભૂખ લાગવાના સમયને જવા દેશો તો કદાચ એવું બની શકે કે બાળક વ્યાકુળ બની જાય, કજીએ ચડી જાય અને તેની ભૂખ મરી જાય. ઉપરી આહારની માત્રા. છ મહિના પછી બાળકને સ્તનપાન સાથે બે ત્રણ ચમચી ઘરમાં બનેલ પોચો, ચોળેલ અને અર્ધઘટ ઉપરી આહાર શરૂ કરવો. ધીરે ધીરે ખોરાકની માત્રા વધારવી. છથી આઠ મહિનાના બાળકને અડધી વાટકી અથવા કપ જેટલો ઉપરી આહાર આપવા પ્રયત્ન કરો. બાળકને દિવસમાં બે કે ત્રણ વખત ખવડાવવું જોઈએ. જો બાળક વધારે માંગે તો તેને વચ્ચે વચ્ચે એક કે બે વખત પાકેલું કેળું, ચીકુ, પપૈયું વગેરે ઋતુ પ્રમાણેના ફળ આપવા જોઈએ.
તંદુરસ્ત અને સ્તનપાન કરતા બાળકને છથી સાત મહિનાની ઉંમરે દિવસમાં ત્રણ વખત ખોરાક આપવાથી શરૂઆત કરીને ચોવીસ મહિનાની ઉંમરે દિવસમાં પાંચ વખત ખોરાક આપવો. છથી આઠ મહિનાના બાળકને એક વખત અડધી વાટકી જેટલો આહાર દિવસમાં બે વખત અને એકથી બે વખત નાસ્તો ફળ સહિત આપવો. નવથી અગિયાર મહિનાના બાળકને ઘરમાં બનતો ખોરાક ઓછામાં ઓછી અડધી વાટકી દિવસમાં ત્રણથી ચાર વખત અને એકથી બે વખત નાસ્તો આપવો. બારથી ત્રેવીસ મહિનાના બાળકને ઘરમાં બનતો ખોરાક ઓછામાં ઓછો એક વાટકી દિવસમાં ત્રણથી ચાર વખત અને એકથી બે વખત નાસ્તો જરૂર આપવો. બાળકના આહારના ત્રણ રંગો. જેમ ભારતનો રાષ્ટ્રધ્વજ ત્રણ રંગ વિના અધૂરો છે, તેમ બાળકને દર વખતે ખવડાવો ત્યારે ખોરાક પણ ત્રણ વિવિધતા વિના અધૂરો છે. દરેક વખતે બાળકને ખવડાવો ત્યારે ભોજનમાં ત્રણ રંગો હોવા જરૂરી છે. ઉદાહરણ તરીકે ભાત એ બે ભાગમાં, દાળ અને કઠોળ એ એક ભાગમાં અને અડધા ભાગ લીલા પાંદડાવાળા શાકભાજી. ઉપરાંત બાળકનું વજન યોગ્ય રીતે વધે તે માટે આહારમાં શક્તિની માત્રા વધારવા અડધો કે એક ચમચી ઘી, તેલ, ખાંડ, ગોળ કે શેકેલ સિંગદાણાનો પાવડર જરૂરિયાત મુજબ ઉમેરી શકો છો. યાદ રાખીએ, બાળક છ મહિનાની ઉંમરે અર્ધઘટ્ટ પ્રવાહી જેવો ખોરાક લઈ શકે છે. બાળકને પોચો અર્ધઘટ્ટ પ્રવાહી આપો. પાતળો અને એકદમ પ્રવાહી ખોરાક યોગ્ય માત્રામાં શક્તિ પૂરી પાડી શકતો નથી. આઠમા મહિનાથી બાળક હાથમાં પકડીને ચાટી કે ચૂસી શકે તેવો ખોરાક લઈ શકે છે. બારમા મહિનાની ઉંમરની આસપાસ મોટાભાગના બાળકો ઘરમાં બનતો ખોરાક ખાઈ શકે છે. જરૂરિયાત મુજબ આ ખોરાકના નાના ટુકડા કે પોચો બનાવી શકાય. ગળામાં અટકી જાય કે શ્વાસ રૂંધાય તેવો ખોરાક આપવાનું ટાળો.
ઉપરી આહારની શરૂઆત વખતે આપી શકાય તેવી કેટલીક વાનગીઓ. બાલભોગ સાથે રાબ કે શીરો આપી શકો છો. દૂધમાં ચોળેલી રોટલી આપી શકો છો. ભાત, સોજી કે રાગીની ખીર પણ આપી શકાય. બાફીને ચોળેલા, મીઠું નાખેલા બટેટા કે શાકભાજી આપી શકો છો. પૌષ્ટિક ખીચડી પણ આપી શકાય છે. કેળા કે સિંગની વાનગી કે કોઈ એક ફળ પણ આપી શકો છો. ચણા મમરાની રાબ એ પણ તમે બાળકને આપી શકો છો. આ ઉપરાંત મમરાની ભેળ, ઉપમા, પપૈયાનો હલવો આ પ્રકારની વાનગી બનાવી બાળકને આપી શકો છો. આઈસીડીએસ વિભાગ દ્વારા મંગળ દિવસ ઉજવણી માટે નાણાકીય જોગવાઈ પણ કરવામાં આવેલ છે, જેમાં અન્નપ્રાશન ઉજવણી માટે આંગણવાડી કાર્યકરને જરૂરી વસ્તુ લાવવા માટે સો રૂપિયાની જોગવાઈ કરવામાં આવેલ છે, જે દર માસે મળવાપાત્ર છે. આ ઉપરાંત મહિનાના ત્રીજા મંગળવારે અન્નપ્રાશન સાથે બાળ દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે. બાળ દિવસની ઉજવણી ક્યાં, ક્યારે અને કેવી રીતે કરવામાં આવે છે તેની સમજ હવે પછીના વીડિયો દ્વારા મેળવીશું. ચાલો નિહાળીએ એક ધાત્રી માતાનો અભિપ્રાય.
છું. મને બાળ શક્તિના પેકેટ મળે છે એટલે હું એનો લાભ લઉં છું અને મારા બાળકને ખવડાવું છું. તે તંદુરસ્ત છે.